સો આપ બધા સારી રીતે જાણો છો કે ખૂબ દિવ્યાંગો આપણા સંકુલે આવી રહ્યા છે સાયકલ માટે, અને આજે તો વાત જ થાવી નથી. કઈથી આવ્યા છો?
ઠાસરાથી.
ઠાસરા.
ઠાસરા. ઠાસરા.
ઠાસરા.
ઠાસરા. ઠાસરા ગોરજ.
બધા ઠાસરાથી હંગાત આવ્યા છો? હે?
ત્રણ લાલપુરા.
આંકલાવ.
તલાપુરા.
આણંદ ત્રણ.
ખટનાર.
ચાનણા.
કાટલી. હા ભાઈ.
સો આ બધા જ લોકો, આટલા બધા લોકો આવ્યા છે સાયકલ લેવા માટે. આપણી પાસે સાયકલ ટોટલી બધી પતી ગઈ હતી. છેલ્લા 7 દિવસથી આપણી પાસે એક પણ સાયકલ નથી, પણ આજે એક સાથે 17 જણા આવ્યા છે. બાપુ, દાનભા બાપુ આજે આવ્યા છે અમારે. દાનભા બાપુ, વિષય બહુ અઘરો થઈ ગયો છે. રોજ આવા 15-17 આવે છે સાયકલ. આપણે જો અઠવાડિયામાં 15-17 આવે છે, બહુ અઘરો વિષય થઈ ગયો છે.
પણ આમ તો હું એવું માનું, પરમાત્માની કૃપા હશે કે જો જેટલા આવવાના છે એટલી સાયકલો પણ આવતી
સાચી વાત છે, બિલકુલ. આજે 15 આવી છે. સો તમને 17માંથી 15 જણા સાયકલ આલી દઈએ છે. બાકી બે રહ્યા, ઓર્ડર આપ્યો છે, બીજો બીજો નવી આવી જશે, બરાબર ને? કોઈ ચિંતા ના કરશો, બરાબર? કઈ ના છો તમે?
આણંદ ત્રણ.
આણંદ. બે જાવડો, તમારી સાયકલ આવી જાય. બાપુ, તમારા હાથે કહો બે શબ્દ પબ્લિકને કહો યાર, સાયકલ વધારે જોઈશે આપણે, હો બહો સાયકલ જોઈશે.
ભાઈ, રોજના 15થી 17 માણસો અહીં સાયકલો માટે આવે છે, પણ જે જેમ સ્ટોક હોય અને જે
સહકાર વધારે જોઈશે બાપુ, કારણ કે
અમારાથી જે કંઈ સહકાર મળે એટલું તો અમે પહોંચતું કરીએ છીએ, પણ જો બધાનો સાથ સહકાર મળે તો વધુ.
એટલે આજે કહી જ નાખીએ ભાઈ, આજે ખરેખર હવે એવું લાગી રહ્યું છે આ ભીડ જોઈને કે યાર, આ કઈ રીતે પહોંચી વળશું. આ વિડીયો થકી ઓછામાં ઓછી 100 સાયકલ માટેનો સહકાર અમારે જોઈએ અને 100 મિત્રો એવા જે ફક્ત 8,000 રૂપિયાનું યોગદાન આપે તો કદાચ આવનાર એક અઠવાડિયાની અંદર અમે 100 લોકોને મદદ કરી શકીએ. સો બીજા પણ આવે છે. દાદા, કઈ ના છો તમે?
નાપા.
નાપા, આણંદ. વાહ, જવા દો, ચલો હડો. સો આ વિડીયોના માધ્યમથી દરેકને અપીલ છે, 100 સાયકલો કે 200 લોકો એવા આગળ આવે જે 8,000 રૂપિયાનું યોગદાન આપે. ખૂબ જરૂરિયાતવાળા જ છે બધા જ. હા, બધા જરૂરિયાતવાળા જ છે. કઈ ના છો દાદા?
ખટનાલ.
ખટનાલ, ખંભાત.
ખંભાત.
ઓકે. તમે કઈ ના છો? ત્રણોલ. તમે સાયકલ માટે અરજીઓ કરી હતી ખરી?
અરજીઓ ના.
નહીં કરી?
ત્રિભુવન આવે જલારામમાં મળેલી, 8 વર્ષ થયા.
હજી હતા કોઈ સાયકલ જ નહીં. ના વાંધો નહીં, જાણો છો. બેન, કઈ ના છો તમે? ચાંદણા. તમારે જો બી સાયકલ નહીં? 8 કલાક ના ચાલે. કઈ ના છો તમે? સામરખા.
કઈ ના છો તમે? ઠાસરા. કેટલા ટકા અપંગ છો? 80%. ઓહો. તો આ પરિસ્થિતિમાં લોકો છે, એક સાયકલ માટે બી આટલી તકલીફ એમને છે. આ સરકારે આ બાબતમાં વિચારવું જોઈએ કે યાર, આ વસ્તુ તો કમસે કમ ના હોય. કઈ ના છો તમે કાકા? દેગામ? કયું દેગામ? ગોધીનગર દેગામથી આયા સાયકલ હાથર? બાપરે બાપરે.
તમારા ચાલી.
કઈ ના છો તમે? ઠાસરા. હાલ બે ગયા.
જવા દો તમે.
કઈ ના છો ભાઈ તમે? ઠાસરા. કેટલા ટકા વિકલાંગ છો? 60%. સાયકલ માટે ફોર્મ ભર્યું હતું? ભર્યું હતું? ના આપી? જાતે ચડાતો હતો નહીં, ખાલી ખાલી સાયકલ પકડો તમે.
પકડો ચાલો.
ઠાસરા. જો તો.
જોજો પેલા કાકા છે.
કઈ ના છો તમે?
બોરસદ વાસણા.
બોરસદ વાસણા. કઈ ના છો તમે? ઠાસરા. કેટલા ટકા વિકલાંગ છો? 90% વિકલાંગ છો. કશો વાંધો નહીં, હા, જવા દો. કોઈ કાગળ બતાવવાની જરૂર નહીં, હા, જવા દો. વાહ, તમે બિલકુલ હેડાતો નહીં. તમને તો કોક હંગાત કોક ધક્કો મારશે નહીં, બાકી તમારે તો પેન્ડલ બી વાગવા નહીં તમારથી તો. કોક ને કોક લઈ જશે. શું નામ તમારું?
જીતેશભાઈ.
કઈ ના છો? હા, જો, હા, વાંધો નહીં. ના, પેલા હાલો, પેલા મને વધારે જરૂર છે. હા, આવી જાઓ, આવી જાઓ. કઈ ના છો ભાઈ તમે? ઠાસરા. હા, આવી જાઓ.
પહેલી જ ફર આવ્યો છું.
પહેલી વાર આયા? મળી ગઈ સાયકલ તમને? કિસ્મત સારું તમારું. શું નામ તમારું?
ગુલાબ.
બસ, ધીમે ધીમે હાચવીને જજો ભાઈ, હા.
પગ સીધો કરો.
પગ સીધો કરજો, હાચવીને, હા, એકદમ ઉતાવળ ના કરતા.
ઉતાવળ નહીં.
ધીમે ધીમે, હા.
બેસી જાઓ પેલા.
એ ધક્કો માર્યા પછી ધક્કો માર્યા.
બેસી જાઓ તમે.
એ તો ફાવશે, ધીમે ધીમે કરી દેશે તો.
આ બ્રેક છે.
કઈ ના છો તમે?
ઠાસરા, ડાકોરની.
હા, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
10 કિલોમીટર ગોરાજ.
ચલો, કશો વાંધો નહીં, હા ને, આવજો.
સો આ વિડીયો એ દર્શાવે છે કે કઈ પરિસ્થિતિમાં લોકો છે, કેટલી અઘરી પરિસ્થિતિમાં છે. પણ આ વિડીયોના માધ્યમથી એક અપીલ ચોક્કસથી કરું છું કે આ વિડીયોના માધ્યમમાં જે સ્કેનર આવશે એમાં હું ઈચ્છું છું કે 200, 250, 300 લોકો, 8,000 રૂપિયા છે એક સાયકલ માટે, એવા 300, 400 લોકો આગળ આવે તો આપણે ઘણા લોકોને લાભ આપી શકીએ છીએ. રોજ 10-15 લોકો સાયકલ માટે આવે છે અને આપણી લિમિટ કે આપણી તાકાત કહી શકાય કે આખા મહિનામાં આપણે 40-50 સાયકલ આપી શકીએ, વધારે ના આપી શકાય કારણ કે ફંડ આપણી પાસે લિમિટેડ હોય છે. પણ આ વિડીયોના માધ્યમથી દરેક વ્યક્તિ જે સક્ષમ હોય એ 8,000 રૂપિયા એક સાયકલ માટે ઓછા ઓછા સહયોગ કરે તો આપણે 100-200 સાયકલો તરત મંગાવીને આપણે આ લોકોને લાભ આપીશું. ચોક્કસથી સહયોગ આપજો. ધન્યવાદ.